પુત્રવધુ ક્યાં મરી ગઈ? અંદરથી અવાજ, હું જીવિત છું. માતા, તો પછી મારી ચા હજુ સુધી કેમ નથી આવી? હું આટલા સમય સુધી પ્રાર્થના કરીને બેઠો છું. હું લાવી છું, માતા. વહુ પણ ચા સાથે ભજીયા લઈ આવી. સાસુએ કહ્યું, મને તેલ ખવડાવીને મરી જઈશ. પુત્રવધુએ કહ્યું, ઠીક છે માં, હું તમને લઈ જઈશ. સાસુએ કહ્યું, રહેવા દો, હવે મેં તૈયાર કર્યું છે, હું ખાઈશ. સાસુએ ભજીયા ઉપાડ્યા અને કહ્યું, કેવા ગંદા ભજીયા તૈયાર કર્યા છે. પુત્રવધુ, માં, મારે કપડાં ધોવા છે, હું જાઉં છું. પુત્રવધુ દરવાજા પાસે સંતાઈને ઊભી હતી. સાસુએ ભજીયા પર તમાચો મારીને આખા ભજીયા ખતમ કરી નાખ્યા. પુત્રવધુ હસીને કામ કરવા લાગી. લંચનો સમય થઈ ગયો હતો. સાસુએ ફરી ફોન કર્યો, હું ખાવા માટે કંઈક લાવીશ. પુત્રવધુએ અવાજ ઉઠાવ્યો નહીં. સાસુએ ફરી બૂમ પાડી. વહુએ આવીને ખીચડી મૂકી દીધી. સાસુ ગુસ્સામાં, આ શું છે? મારે આ ખાવા નથી, તેને દૂર લઈ જાઓ. પુત્રવધુએ કહ્યું, ડોક્ટરે તમને દિવસ દરમિયાન ખીચડી ખાવાનું કહ્યું છે, તમારે ખાવી પડશે. સાસુ ચહેરો બનાવતી, હા, તું મારી માં બની ગઈ. વહુ ફરી હસીને ચાલી ગઈ. આજે તેમના ઘરે પૂજા હતી. પુત્રવધુ સવારે 4 વાગ્યે જાગી. પહેલા સ્નાન કર્યું, પછી ફૂલો લાવ્યા, માળા કરી, રસોડું સાફ કર્યું, તૈયાર વાનગીઓ અને તહેવાર. સવારના 10 વાગ્યા છે. હવે સાસુ પણ જાગી ગયા હતા. પુત્રવધુ હવે પંડિતજી સાથે ભગવાનના વસ્ત્રો તૈયાર કરી રહી હતી. આજે ઓફિસની રજા હતી અને તેનો પતિ પણ ઘરે હતો. પૂજા ચાલુ થઈ. સાસુએ બૂમો પાડી, વહુ આ નથી, એવું નથી. પુત્રવધુ દોડતી આવીને બધું કરતી. હવે બપોરના 3 વાગ્યા હતા. આરતીની તૈયારીઓ ચાલી રહી હતી. પંડિતજીએ બધાને આરતી માટે બોલાવ્યા અને બધાના હાથમાં થાળી આપી. પુત્રવધુએ થાળી પકડી કે તરત જ તેમના પરથી થાળી પડી ગઈ. હાથ કદાચ મિજબાનીની તૈયારી કરતી વખતે પુત્રવધૂના હાથ પર તેલ હતું, જે તે લુહવાનું ભૂલી ગઈ હતી. દરેક વ્યક્તિ જુદી જુદી વાતો કરવા લાગ્યો. તે કેવી વહુ છે, કંઈ કામ નથી, એક કામ પણ યોગ્ય રીતે કરી શકતા નથી. કોણ જાણે કેવી વહુ લાવી હતી.
તેના પતિને પણ ગુસ્સો આવ્યો, કારણ કે તે આરતીની એક થાળી પણ સંભાળી શકતી ન હતી, પરંતુ તેના સાસુ ચૂપ રહ્યા, કશું કહ્યું નહીં. બસ આટલું કહીને તે ચાલ્યો ગયો, તે શીખી રહી છે, તે ધીમે ધીમે બધું શીખી જશે. હવે દરેકને ભોજન પીરસવાનું શરૂ થયું. વહુઓ ભોજન પીરસતી, આસપાસ દોડતી અને પછી પાણી લઈ આવતી. ત્યાં લગભગ 70થી 80 લોકો હતા. અહીં બે નોકર અને પુત્રવધુ એકલી હતી, છતાં પણ ત્યાં તે બધા કામ ખૂબ સારી રીતે કરતી હતી. હવે તેની સાસુ અને આજુબાજુના કેટલાક લોકો જમવા બેઠા. પુત્રવધુએ ભોજન પીરસવાનું શરૂ કર્યું. બધાને ભોજન આપવામાં આવ્યું. સાસુએ પહેલો ડંખ ખાધો કે તરત જ તેણીએ પૂછ્યું, તમે મીઠું બરાબર નથી નાખ્યું. એક કામ યોગ્ય રીતે કરતા નથી. ખબર નહીં મારા પછી તે ઘર કેવી રીતે સંભાળશે. તમે તમારા પડોશના લોકોને પહેલાથી જ ઓળખો છો. નહીં સાહેબ, તેઓ માત્ર દોષ શોધવાનું બહાનું શોધે છે. પછી તેઓ બધા શરૂ થયા, ખોરાક આવો છે, પુત્રવધુ આવી છે, આ તે છે વગેરે. બપોરનું ભોજન પૂરું થયું. હવે પુત્રવધુ નોકરોની સાથે વાસણો સાફ કરવા લાગી. રાત્રે જાગરણનો કાર્યક્રમ યોજાયો હતો. પુત્રવધુ પણ બે બે ગીતો ગાવા સ્ટેજ પર ચઢી. સાસુએ જોરથી બૂમ પાડી, મારું નાક ન કાપો, જો તને ગાવાનું નથી આવડતું તો ગાવું નહીં, પાછા આવ. પુત્રવધુએ હસીને ગાવાનું શરૂ કર્યું. બધાએ તેના ગાવાના વખાણ કર્યા, પણ તેના સાસુએ બૂમ પાડીને કહ્યું, હું મારી યુવાનીમાં આનાથી વધુ સારું ગાતી હતી, તમે કંઈ જાણતા નથી. પુત્રવધુ હસીને ચાલી ગઈ. હવે રાત્રિ ભોજન પીરસવામાં આવી રહ્યું હતું. તેના પતિના ઓફિસના મિત્રો બાજુમાં દારૂ પીવા લાગ્યા. તેનો પતિ બૂમો પાડતો, બરફ લાવો. પછી સાસુ બૂમો પાડશે, અહીં દાળ નથી, તો તે બૂમ પાડશે, ઠંડુ પીણું નથી, પાપડ લાવો. અંતે તેના પતિનો દારૂ તેના એક મિત્ર પર ઢોળાયો અને તે ભાંગી પડ્યો. પતિ ગુસ્સામાં તેની પત્નીને બે વાર થપ્પડ મારે છે અને કહે છે, તું મૂર્ખ છે, માત્ર જોઈને કરી શકાતું નથી, તમને એટલું કામ પણ નથી મળતું. બધા જોવા લાગ્યા. તેની પત્ની રડતી રડતી રૂમ તરફ દોડી. પછી તેના મિત્રોએ કહ્યું, ઓહ યાર, તે આખો મૂડ બગાડ્યો છે. જો તે તેને અહીં બોલાવ્યો ન હોત તો આપણે બીજે ક્યાંક પાર્ટી કરી હોત. કેવી અભણ અને અભણ પત્ની લાવ્યા છો. તે મહેમાનોનું સન્માન કરવાનું અને કામ કરવાનું પણ નથી જાણતો. તમે અમારું અપમાન કર્યું છે.
હવે મહોલ્લાની સ્ત્રીઓને બીજું બહાનું મળી ગયું હતું. તે કહેવા લાગી, જુઓ તમારી વહુએ શું કર્યું છે. કોઈ ઉપયોગ નથી. હું કહું છું કે તમારા પુત્રને ફરીથી પરણાવી દો, આ મૂર્ખતાથી છુટકારો મેળવો. સાસુ ઊભી થઈ અને તેના પુત્ર પાસે ગઈ અને તેને થપ્પડ મારી અને કહ્યું, તું નાલાયક માણસ, તે મારી વહુને માર્યો, તારી હિંમત કેવી રીતે થઈ? હું તારો પગ તોડી નાખીશ. તેના પુત્રના મિત્રો કંઈક બોલવાના હતા ત્યારે તેની માતાએ તેની સામે જોયું અને કહ્યું, શાંત, એકદમ શાંત. આજે પૂજા છે અને તારે પાર્ટી કરવાની છે, તે જાણતા હોવા છતાં તું અહીં દારૂ પીવા આવ્યો છે. તારા માતા પિતાએ તને કેવા સંસ્કાર આપ્યા છે? અને મારી વહુને કોણ અભણ કહે છે? કૃપા કરીને અહીં આવો. જો કોઈ મારી વહુને એક શબ્દ કહેશે તો હું તેને ચપ્પલથી ફટકારીશ. અરે પાપી, તે છોકરીને એટલા માટે માર્યો કે તારો દારૂ બગડી ગયો. પાપી, તે છોકરી સવારના 4 વાગ્યાથી જાગી છે. તે ઘરનું તમામ કામ કરે છે. સવારથી ન તો નાસ્તો કર્યો ન બપોરનું ભોજન. તેમ છતાં તે ઘરના કામમાં વ્યસ્ત રહેતી, હસતી અને દરેકની વાતો અને ટોણા સાંભળતી. તમારા મિત્રોને તે ગમ્યું નહીં. જો તેઓ ક્યારે આવું કહેશે તો હું તમારા મિત્રોને જૂતાથી મારીશ. તેના મિત્રો છુપી રીતે સરકી ગયા. હવે સાસુ વહુના રૂમમાં ગયા, વહુનો હાથ પકડીને બહાર લાવ્યા. તે બધાની સામે કહેવા લાગી કે તને કોણે કહ્યું કે તારી વહુને ઘરની બહાર કાઢી નાખો અને બીજી વહુ લઈ આવ? કૃપા કરીને આગળ આવો. કોઈ આગળ ન આવ્યું. ત્યારે સાસુએ કહ્યું, આ છોકરી વિશે તમે શું જાણો છો? તે મારી માતાની સાથે સાથે મારી પુત્રી પણ છે. તેથી જ જ્યારે હું ખોટું કરું ત્યારે મારી માતા મને ઠપકો આપે છે અને મારી પુત્રી ક્યારેક મારી લાગણીઓને સમજે છે. રાત દિવસ મારી સેવા કરે છે. તે મને હજારો ટોણા સાંભળે છે પણ એક પણ ખોટો શબ્દ બોલતી નથી, ન તો આગળ કે ન પાછળ. અને તમે કહો છો કે હું બીજી વહુ લઈ આવું. તને યાદ છે ચુટકીના દાદી વહુના દુષ્કર્મ? સાસુએ ગુસ્સામાં પાડોશી સ્ત્રીને કહ્યું, હમણાં જ ગયા અઠવાડિયે તું અને તારી પત્ની તને ભૂખ્યા મૂકીને ફરવા નીકળ્યા હતા. મારી આજ વહુ 7 દિવસ તમારા ઘરે અન્ન પાણી માટે અને પગ દબાવવા પણ જતી અને તમે તેને અભણ કહો છો. તમે બધા અભણ છો જેમને કોલસો અને હીરા વચ્ચેનો તફાવત ખબર નથી.
ભવિષ્યમાં જો કોઈ મારી વહુ વિશે એક પણ શબ્દ બોલશે તો મારાથી ખરાબ કોઈ નહીં હોય, કારણ કે તે મારી વહુ નથી, મારી દીકરી છે. પુત્રવધુ ફરી રડતી રૂમમાં ગઈ. સાસુએ થાળી ઉપાડી અને જમવાનું પીરસ્યું. માતા, તમે શું કરો છો? મેં જાતે જ લઈ લીધું હોત. સાસુએ મને પ્રેમથી ટોણો માર્યો અને કહ્યું, ગભરાશો નહીં, એમાં ઝેર નથી, હું તને મારીશ નહીં. તને નવી સાસુ જોઈતી હશે, પણ હું હજી પણ તને મારા ઘરની વહુ તરીકે ઈચ્છું છું. પુત્રવધુએ રડતા રડતા સાસુને ગળે લગાડી. સાસુ પણ પહેલીવાર રડ્યા અને કહ્યું, ચાલો જઈને જમીએ. પછી તેણે મજાકમાં કહ્યું, તો પછી આવીને મારા પગ દબાવી દે અને તમારા મગજમાં આ વિચાર ન રાખ કે સાસુ પગની વાત કરે છે, કોઈ દિવસ હું તેનું ગળું દબાવી દઈશ, કારણ કે ક્યારેક હું પણ આવું જ વિચારતી હતી. બંને ખૂબ હસવા લાગે છે. કેટલાક સંબંધો ખૂબ જ મધુર હોય છે, ફક્ત વસ્તુઓ કડવા જ બને છે.